આરબીઆઈએ રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યા નથી. રેપો રેટ આ વખતે યથાવત રાખવામાં આવ્યો છે. રેપો રેટ પાંચ પોઈન્ટ પચાસ ટકા યથાવત રહેશે. આરબીઆઈએ રેપો રેટમાં કોઈ બદલાવ કર્યો નથી. જીએસટીમાં ફેરફારથી રિટેલ મોંઘવારી ઘટશે તેવું તારણ પણ આરબીઆઈનું સામે આવ્યું છે. રેપો રેટમાં કોઈ ફેરફાર નથી થયા. રેપો રેટ પાંચ પોઈન્ટ પચાસ ટકા યથાવત રાખવામાં આવ્યો છે. આરબીઆઈએ રેપો રેટમાં કોઈ પણ પ્રકારનો બદલાવ નથી કર્યો અને સાથે જ આરબીઆઈએ એવું પણ તારણ આપ્યું છે કે જીએસટીમાં જે ફેરફાર કરવામાં આવ્યા છે, જેના કારણે રિટેલ મોંઘવારી પણ ઘટશે તેવું પણ તારણ આરબીઆઈએ આપ્યું છે. તો રેપો રેટમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો. પાંચ પોઈન્ટ પચાસ ટકા જે રેપો રેટ છે તેને યથાવત રાખવાનો નિર્ણય આરબીઆઈએ કર્યો છે. આરબીઆઈએ રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યા નથી. રેપો રેટ આ વખતે યથાવત રાખવામાં આવ્યો છે. રેપો રેટ પાંચ પોઈન્ટ પચાસ ટકા યથાવત રહેશે. આરબીઆઈએ રેપો રેટમાં કોઈ બદલાવ કર્યો નથી.